હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, અમુક લોકોની કોમેન્ટો આવતી હતી કે તમે નડિયાદના અંદરના વીડિયો બનાવો છો તો થોડા નડિયાદના બહારના પણ વીડિયો બનાવો. તો આજે આપણે આવી ગયા છે ઉત્તરસંડા ચોકડી. આ બાજુ તમારે જે ચકલાથી જવાનો રસ્તો છે, આ એક્ઝેક્ટ એવું કહી શકાય કે ઉત્તરસંડા ચોકડી છે. અને ઉત્તરસંડા ચોકડીથી આ બાજુ જે છે વડતાલ જવાનો જે રસ્તો છે, જે બ્રિજ, તો વડતાલ જવાના રસ્તા ઉપર અહીંયા આગળ આપણે સાંભળ્યું છે કે એમપીના ફેમસ સેવવાળા અને એના જોડે રસાવાળા પૌવા મળે છે. તો આજે આપણે જાણીશું, ત્યાં આગળ લાલાભાઈ કરી છે, તો લાલાભાઈનો પણ થોડો આપણે ઇન્ટરવ્યુ લઈશું. તો ચલો મારી સાથે મોજ કરી દઈએ, ચલો. તો મિત્રો, આ રીતનું છે. આપણે આગળ જઈએ છીએ ચાર રસ્તાથી. તમે જે વડતાલ જવાના રસ્તા ઉપર જતા હશો તો લેફ્ટ સાઈડ થોડુંક આગળ ચાલશો એટલે આ રીતે એમપીના ફેમસ સેવ પૌવા અહીંયા આગળ તમને જોવા મળી જવાના છે. તો આ રીતનું આખું ગેટઅપ છે અહીંયા આગળ બધું. તો આપણે અંદર જઈશું ને અંદર જઈ લાલાભાઈ જોડે બધું જાણીશું કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો મિત્રો, સેન્ટરમાંથી જોઈએ તો આ રીતનું આખું ગેટઅપ છે અહીંયાનું, આખું લોકેશન છે. અહીંયા આગળ દાળ પૂરી ને બધું અહીંયા આગળ મળે છે, બધું નવું સ્ટાર્ટ કરેલું છે. તો આપણે જોઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અહીંયા લાલાભાઈ છે, આપણે લાલાભાઈ વિશે પણ થોડું જાણીએ અને તમને બધી જાણકારી આપી દઈએ. તો મિત્રો, અહીંયા આગળ લાલાભાઈ છે, જે આપણે રસાવાળા જે સેવ પૌવા જે કહેવાય એ આગળ મળે છે. તો આપણે એમના વિશે જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, એ પણ થોડું જાણીએ. તો લાલાભાઈ, અમે અમારા સબસ્ક્રાઈબરો લઈ તમારા ત્યાં આવી ગયા છે, તો તમે તમારા બિઝનેસ વિશે, તમે આજે સેવ પૌવા જે વેચો છો એના સાથે જે રગડો તમે જે આપો છો એના વિશે અને તમારો ટાઈમિંગ અને તમારા એડ્રેસ વિશે થોડા અમારા સબસ્ક્રાઈબરો થોડી જાણકારી આપી દો.
જય સ્વામિનારાયણ. ગ્રાહક, મારા સારા ગ્રાહક મિત્રો, બરાબર. મારું કમસે કમ પૌવાનું ચાલુ કરે આજથી 15-17 વર્ષ થઈ ગયા, બરાબર છે. ગ્રાહક જે મારા ત્યાં નાસ્તો કરવા આવે છે એ એટલો ખુશ થઈ જાય છે કે ના ભાઈ, તમારી વસ્તુ સારી છે. અને હું કંઈ નવું લાવ્યો છું કે ભાઈ પૌવાની અંદર તરી, રસો, પછી ગરી ચટણી, તીખી ચટણી, આ મારો સ્પેશિયલ રસો બનાવું છું.
અચ્છા.
મસાલા બી મારી જાતે જ બનાવું છું, બરાબર છે. આ તીખી ચટણી છે.
અચ્છા.
બરાબર છે. આ ઘરી ચટણી છે, જે તીખું ના ખાઈ શકતા હોય એમની માટે.
ઓકે.
અને એમાં સ્વામિનારાયણ જૈન હોય તો બી ચાલે, એમાં ડુંગળી એવું કંઈ આવતું નથી.
અચ્છા, આ જે લીલી ચટણી જે છે એ તમે કઈ રીતે બનાવો છો?
એ બસ એમાં મરચા ધાણા આવે છે અને દહીં આવે છે.
અચ્છા, દહીં આવે છે.
અને એ ચટણી સ્વામિનારાયણ જૈન લોકો આવે એમની માટે સ્પેશિયલ છે એ કરી આવે એમને, બરાબર છે.
અચ્છા.
અને મારું સ્પેશિયલ કચુંબર, એ સલાડ, આ સલાડ.
કચુંબર. એક મિનિટ, આપણે કચુંબર પણ બતાવી દઈએ મિત્રો.
બરાબર છે.
અહીંયા આગળ આ કચુંબર પણ છે, તો એ મસ્ત મજાનું કચુંબર છે. એ પણ આમની એક સ્પેશિયાલિટી છે કચુંબર.
મારો ચાટ મસાલો બી.
જી, આ ચાટ મસાલો જોઈ લઈએ.
મારો ચાટ મસાલો બી જોરદાર આવે છે.
અચ્છા, અહીંયા જાતે જ બનાવો છો બધું?
જાતે, બધું જાતે.
અચ્છા.
બરાબર છે.
હવે આપણે એવું કહીએ કે તમે જે પૌવા જે આલો છો એના અંદર કચુંબરની કોઈ લિમિટ હોય છે?
ના, ઘરાકને અમે આપીએ, ના ના પાડીએ, માગે તો આપીએ.
અચ્છા.
ઉનાળો હોય તો થોડું કંટ્રોલ કરીએ.
હા.
અત્યારે અમે આપી શકીએ શિયાળા.
અચ્છા, અને આ જે રસો જે તમે કહો છો એ કેટલી વખત લઈ શકાય?
એ અનલિમિટેડ, એ જેટલું ખાવો.
અનલિમિટેડ.
બરાબર.
ઓકે. અને આ પૌવાની સાથે સાથે આપણે જે બોર્ડના અંદર જોયું તમે મગ પુલાવ પણ એ બધું ચાલુ કર્યું છે, તો એની પર થોડી જાણકારી મારા સબસ્ક્રાઈબરોને આપી દો.
હા, મગ પુલાવ. જો મેં પહેલાં પહેલું તો મારા બોર્ડ ઉપર એક જ લખ્યું, સારા લાગે તો સૌને કહેજો, ખરાબ લાગે તો અમને કહેજો.
હમ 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 હમ.
પહેલાં પહેલું બોર્ડ પર મેં એ જ લખ્યું, બરાબર છે.
અચ્છા.
બીજું કે મારા પૌવા તો સારા જ છે, એની સામે મેં મગ પુલાવ ચાલુ કર્યો.
હમ. અચ્છા.
અને મગ પુલાવ બી જેટલા બી ગ્રાહક ખાઈ જાય છે બધા લોકો રિસ્પોન્સ સારો મળ્યો.
બરાબર.
અને બીજું કે મગ પુલાવની અંદર હું દાળ આપું છું, એ દાળની અંદર ગ્રાહકને કોરું ના પડે અને સારું લાગે એટલે ગ્રાહક એ બી ખાઈ શકે છે, બરાબર છે.
હમ હમ હમ. અચ્છા. હમ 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 હમ.
બીજું કે મેં દાળપુરી બી ચાલુ કરી છે.
બોલો. અચ્છા.
દાળ બી સારી અને ગ્રાહક બી સારી છે એમ, બરાબર છે.
અચ્છા.
બીજું કે હું રતલામી સેવ સ્પેશિયલ કનૈયાની વાપરું છું, બરાબર.
હમ. અચ્છા.
અને મમરી કે જેથી કરીને જે આ મમરી હોય છે એ પૌવાની અંદર નાખીને આપું.
મિત્રો, અહીંયા આપણે જોઈ લઈએ કઈ રીતનું છે, કઈ રીતે. અચ્છા. અચ્છા, તો આ જે પૌવાની જે પ્લેટ જે હોય છે એની પ્રાઇસ કેટલી હોય છે?
ફક્ત 20 રૂપિયા.
20 રૂપિયાની અંદર આટલું બધું?
હા, 20. દેખો, હું આ 20 રૂપિયાની અંદર પૌવા
હા હા. તો મિત્રો, આ રીતે આખી પ્લેટ બનાવે છે અંકલ, જુઓ કઈ રીતનું બને.
ફરી સેવ નાખું છું, આ સલાડ નાખું,
બરાબર. બરાબર.
પછી આ કચુંબર. અને આ જોઈએ તો તીખી ચટણી કરે છે એમની જાતે.
બરાબર. અચ્છા.
અને આ લસણ બી,
ઓકે. ઓકે, આ રીતનું છે મિત્રો.
બરાબર.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એમના મગ પુલાવ પણ મળે છે, તો આપણે મગ પુલાવ વિશે પણ જાણીએ. તો લાલાભાઈ, આ મગ પુલાવ વિશે થોડું જાણકારી અમારા સબસ્ક્રાઈબરોને આપી દો. તો મગ પુલાવનું કઈ રીતનું છે?
જો આપણા મગ પુલાવ છે, બરાબર છે, બહુ ટેસ્ટી, બહુ સારા છે, બરાબર છે.
જી. હા. બરાબર.
આ મગ પુલાવની અંદર હું સ્પેશિયલ દાળ આપું છું.
બરાબર.
દાળની જોડે મગ પુલાવ એ કઈ ખાય એટલે દાળ પુલાવ જેવું લાગે અને ટેસ્ટ બી જોરદાર છે એની.
અચ્છા.
અને મારે ત્યાં સેવ ઉસળ બી છે, સેવ તરી બી છે, મસાલા સેવ બી છે.
અચ્છા. અચ્છા, ઓકે.
બરાબર.
હવે આજે મગ પુલાવ છે એની પ્રાઇસ કેટલી રહેવાની છે?
મગ પુલાવ 30 રૂપિયા છે.
30 રૂપિયા.
બરાબર છે. જો મગ પુલાવ હું ઘરાક માટે સ્પેશિયલ બનાવું છું, આ ટાઈપ બનાવું છું.
જી, ઓકે.
બરાબર છે.
હા
એમાં તીખી ચટણી, જો તીખી ચટણી આવે,
લાલાભાઈ, ડીશ થોડી આ બાજુ રાખજો એટલે દેખાય મારા સબસ્ક્રાઈબરોને. હા જી.
જો આ તીખી ચટણી આવે, એમાં દહીં બી આવે, દહીં સ્પેશિયલ પંજાબી આવે છે, મોરું દહીં આવે છે.
અચ્છા, તો મિત્રો આ રીતને આખો મગ પુલાવ બની રહ્યો છે.
જો આ દહીં, બરાબર, આલુ સેવ.
અચ્છા
અને આ આલુ સેવ છે, બરાબર.
અચ્છા,
એની અંદર સ્પેશિયલ આલુ સેવ નાખું છું. બરાબર.
ઓકે,
હવે આ હવે આમાં દાળ જોવે તો ગ્રાહકને દાળ બી આપું.
હા, અચ્છા. એટલે મિત્રો આ રીતનું છે તમારા જે મગ પુલાવ જે આપણે કહી શકાય કે 30 રૂપિયાની અંદર મળવાના છે અને આની અંદર દાળ પણ તમારે જેટલી જોઈતી હોય એટલી તમે લઈ શકો.
બે ડીશ બનાવો, બે ડીશ બનાવો.
એનું હશે અહીંયા આગળ ચાર લેડી.
અમે ચાર લેડીઝ છે.
ઓકે, આ રીતે છે. તો મિત્રો આ રીતે જો અહીંયા આગળ ઘણા બધા બહેનો પણ ઊંચા સંદાના કામ કરી રહ્યા છે. તો આ રીતની આમની જો.
અમારા શેઠ બી સ્વભાવ બહુ સરસ છે. અમારા શેઠનો સ્વભાવ બી સરસ છે. અમે હસી મળીને આમાં ગુજરાન ચલાવીએ અમે.
અચ્છા, okay okay okay, thank you.
હા.
તો મિત્રો જે રીતે આપણે વાત કરી કે અહીંયા આગળ પૂરી ને દાળ ને બધું મળે છે અને દાળ પૂરીના જોડે જોડે અહીંયા આપણે જોઈએ તો તમને અહીંયા આગળ પાપડ પણ મળી જવાનો છે. તો અહીંયા આગળ પાપડ પણ આ રીતે અહીંયા શેકાઈ રહ્યો છે. તમે જુઓ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. એટલે આની પણ એક સ્ટાઇલ છે જેથી તેલ વધારે ઉડે નહીં. તો આપણો મિત્રો અહીંયા આગળ તમને આખો વ્યૂ બતાવી દઉં. તો અહીંયા આગળ સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કસ્ટમર માટે. તો આ જે છે તમે જોતા હશો તો આ આખા છે મગ પુલાવ જેની પ્રાઇસ 30 રૂપિયા છે. અને અહીંયા આગળ આપણે આગળ આવીએ તો અહીંયા આગળ જે છે તો અહીંયા આગળ પૌવા છે, જે રસાવાળા પૌવાની આપણે જે વાત કરી એ આની પ્રાઇસ થઈ જવાની છે 20 રૂપિયા. અને એની સાથે રસો જે આપે છે એ અનલિમિટેડ આપે છે, તમારે જેટલો લેવો હોય એ રીતે. અને અહીંયા આગળ આપણે જે છે તો તમે જોતા હશો તો અહીંયા આગળ આખું પ્રાઇસ મેનુ છે. પૌવા 20 રૂપિયા, દાળપુરી 30 રૂપિયા, સેવ ઉસળ પણ મળે છે અહીંયા આગળ જે 40 રૂપિયા, ઠંડી છાશ 10 રૂપિયા, સેવ રગડો, પાણીની બોટલ 10 20, આ રીતનું એનું મેનુ છે. તો હવે આપણે એ જે કસ્ટમર જે ખાવા માટે આવ્યા છે એમનો પણ આપણે રિવ્યુ લઈ લઈએ અને ટેસ્ટ કેવો છે કેવો નહીં એ પણ આપણે તમને જણાવી દઈએ. તો મિત્રો અહીંયા આગળ આપણે વાત કરીએ તો અહીંયા આગળ બેસવા માટે પણ સારી એવી વ્યવસ્થા રાખવામાં આવી છે, જેથી કરી કસ્ટમરને કોઈ પણ તકલીફ પડે નહીં. તો તમે જોતા હશો અહીંયા આગળ તમે ટાઈમ લઈને આવો, આરામથી તમે બેસી નાસ્તો કરી શકો છો. 2 5 જે ફ્રેન્ડ સાથે તમે આવો તો પણ ચાલશે. અહીંયા આગળ બેસવા માટેની પણ સારી એવી સુવિધા રાખવામાં આવી છે. તો ચલો હવે આપણે અહીંયા આગળ જે લોકો નાસ્તો કરી રહ્યા છે આપણે એમનો રિવ્યુ લઈ લઈએ. તો મિત્રો અહીંયા આગળ એક કાકા નાસ્તો કરી રહ્યા છે, આપણે જાણીએ એમના વિશે અને શું ખાઈ રહ્યા છે એમના વિશે. તો સાહેબ આપનું નામ?
મિતેશ.
અચ્છા મિતેશભાઈ, તમે શું ખાઈ રહ્યા છો?
પૌવા.
પૌવા. આ જે પૌવા તમે ખાવ છો તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ના, સારો છે. અમે તો આયા દર રવિવારે આવીએ ને આવતા જતા આવીએ અહીંથી, આણંદ જતા હોઈએ, અહીંથી નડિયાદ રહેવાનું.
અચ્છા, તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ સેવ પૌવા ખાવા માટે આવો છો?
હવે 3એક વર્ષ થઈ ગયો. હા,
3 વર્ષથી. તો આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે 10માંથી આને કેટલું રેટિંગ આપશો?
ના, સારો છે, એમ ઘણું સારું છે. હું અત્યારે આણંદ જ જઈ રહ્યો, પણ અત્યારે ખાઈ નીકળું એમ અહીંથી.
સારું છે. તો અચ્છા, તમે તમારા કોઈ મિત્રને રેકમેન્ડ કરશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા, આવો, મિત્રો જોડે આવીએ છે, રવિવારે આવીએ, કોક કોક વખત આવી જઈએ રવિવારે.
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ ત્રણ વ્યક્તિઓ નાસ્તો કરી રહ્યા છે, મિત્રો છે બધા સાથે. તો આપણે જાણીએ એમના વિશે કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો સાહેબ, આપનું નામ?
જયદીપ તળપદા.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું ખાઈ રહ્યા છો?
મગ પુલાવ ખાઈ રહ્યા.
અચ્છા, તો મગ પુલાવનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
એકદમ મસ્ત છે અને અમે 1.5 વર્ષથી અહીંયા ખાવા આવીએ છીએ. આઈટીઆઈ સ્ટુડન્ટ છીએ.
અચ્છા, આ મગ પુલાવની પ્રાઇસ કેટલી છે?
પ્રાઇસ 30 રૂપિયા છે, પણ પૈસા વસૂલ છે.
અચ્છા અચ્છા, આ નાના અંદર રસો જે કહે છે એ જેટલો લેવો એટલો લેવા દે છે?
હા, અનલિમિટેડ હોય છે.
અચ્છા, તો આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી આ મગ પુલાવ જે છે એને તમે કેટલું રેટિંગ આપશો?
10માંથી 10 આપીશું અહીંયા.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ લઈને આવશો ખરા કે નાસ્તો કરવા માટે આવો?
હા, કહીશું.
Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ બે કસ્ટમર બીજા અહીંયા આગળ સેવ પૌવા ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મંજૂર ખાન.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ જે ટેસ્ટ કરવા જે આવ્યા છો સેવ પૌવા, તેનો ટેસ્ટ કેવો છે?
બહુ જોરદાર છે, ફાઇન છે, જોરદાર છે. અમે તો બચપનથી ખાઈએ છીએ.
બચપનથી?
નાનો તારનો ખાવું છે.
અચ્છા, એ તો બીજી જગ્યાએ ખાતા હશો ને?
આમેની સાઈડે અહીંયા જ હતી ને.
અચ્છા, તમે અહીંયા આગળ કેટલા વર્ષથી સેવ પૌવા ખાવા માટે આવો છો?
કમસે કમ 7-8 વર્ષથી તો આવીએ છીએ.
7-8 વર્ષથી. અને એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
બહુ જોરદાર ટેસ્ટી હોય છે.
અચ્છા, આપણે વાત કરીએ ટેસ્ટની તો તમે આના 10માંથી કેટલું રેટિંગ આપશો? 10માંથી કેટલા? 8, 9, 7, 8 શું આપશો?
10એ 10 પૂરા જ ને.
અચ્છા, 10એ 10. તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ રેકમેન્ડ કરશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
હા હા, કહીએ છે.
ઓકે, અને સાહેબ તમારું નામ શું છે? Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર છે જે સેવ તરી ખાઈ રહ્યા છે, તો આપણે સેવ તરીનો પણ ટેસ્ટ જાણીએ કેવો છે કેવો નહીં. તો સાહેબ, આપનું નામ?
યશરાજસિંહ સિસોદિયા.
અચ્છા સાહેબ, તમે અહીંયા શું કહી રહ્યા છો?
સેવ તરીકે આવીએ છીએ.
અચ્છા, સેવ તરીનો ટેસ્ટની વાત કરીએ તો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ટેસ્ટ બહુ સુપર છે. પહેલેથી અમે પહેલેથી જ અહીંયા ખાઈએ છીએ.
અચ્છા, કેટલા ટાઈમથી તમે અહીંયા આગળ આવો છો?
લગભગ 6-7 વર્ષ જેવું થયું છે.
વરસ જેવું. તમારે રહેવાનું ક્યાં, નડિયાદના છો કે આજુબાજુના લોકો?
વર્ષ જેવું થયું. ના, આજુબાજુના છીએ.
એટલે કઈ બાજુના?
પીજ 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 ગામથી આવીએ છીએ.
પીજ ગામથી આવો છો. અચ્છા, તમે ટેસ્ટની વાત કરીએ તો આને તમે રેટિંગ 10માંથી કેટલું રેટિંગ આપશો?
10માંથી 8 કે 9 તો પરફેક્ટ એટલા તો છે જ.
અચ્છા, 8 કે 9. હવે આપણો અચ્છા, તમે તમારા કોઈ મિત્રને રેકમેન્ડ કરશો કે અહીંયા આગળ નાસ્તો કરવા માટે આવે?
9 9 9 તો ખરા જ. હા,
Okay, thank you. અચ્છા સાહેબ, ટોપીવાળા સાહેબ, તમારું નામ બોલી જજો.
મારું નામ હર્ષ પ્રજાપતિ છે.
Okay, thank you. તો મિત્રો, આ રીતનું આપણે અહીંયા આગળ મંગાવ્યું છે, જે તે દાલપુરી છે, અહીંયા આગળ પાપડ છે. અહીંયા આગળ આપણે વાત કરીએ તો મગ પુલાવ છે. મગ પુલાવ જોડે જે એમનો જે રસો જે કહે છે એ છે, અને અહીંયા આગળ સેવ પૌવા વિથ રસો. તો આપણે ટેસ્ટ કરીશું કેવું છે કેવું નહીં. તો આ રીતનો આખો આપણો વ્યૂ તમે જોઈ શકતા હશો. તો આ રીતનું આપણે બધું જ ટેસ્ટ કરીશું અને તમને આમનો જે રિવ્યુ જે છે એ પણ આપણે તમને જણાવીશું. પૌવાની અંદર જે રસો જે કહે છે, તો અહીંયા આગળ આપણે રસો આનંદ નાખીશું ને આપણે ટેસ્ટ કરીશું કેવું છે કેવું નહીં. અને સૌથી પહેલાં આપણે જે રેગ્યુલર બધી વિડીયોના અંદર હોય છે એ રીતનું, તો સૌથી પહેલું આ મારા સબસ્ક્રાઈબર માટે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. મિત્રો, વાત કરીએ તો આમનું જે કચુંબર ને જે બધું આનંદ જે નાખેલું છે, ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે. જો તમારે તીખું કરવું હોય તો તમે બહાર કહેશો તો તમને તીખું પણ કરી આપશે. તો આને હું 10માંથી 8 આપીશ. હવે આપણે બીજું ટેસ્ટ કરી લઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો હવે બીજો નંબર જે છે એ આપણે દાલપુરી. તો આપણે દાળ પણ તમે જોતા હશો બહુ થીક છે, જાડી છે. તો આપણે દાળપુરીનો પણ આપણે એકવાર ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. અને મિત્રો, આપણે ડીશના અંદર ઓછું લીધું છે જેથી કરીને આપણે ખાલી ટેસ્ટ પૂરતું બતાવી શકીએ. તો દાલપુરી છે, હવે આપણે ટેસ્ટ કરીશું કઈ રીતનું છે કેવું નહીં. તો આ સબસ્ક્રાઈબરો તમારા માટે પહેલું આપણે ટેસ્ટ કરી લઈએ. મિત્રો, દાળપુરી માટે હું કહીશ, તમે અહીંયા આગળ 100% એકવાર ટેસ્ટ કરવા માટે આવો. દાલપુરી નડિયાદના અંદર જે દાલપુરી મળે છે એનાથી આપણે સારી કહી શકાય. નડિયાદમાં જે મળે છે સેમ ટુ સેમ એની કોપી પણ કહી શકાય. તો એ આગળ દાલપુરી ખાવા માટે અચૂક આવો. હું દાલપુરીના 10માંથી 9 આપીશ. અને એવરગ્રીન આપણો પાપડ, પાપડમાં તો કોઈ માર્કિંગ હોય નહીં, ફક્ત આખા ચોખાના પાપડ છે અને ક્રિસ્પી છે અને એના પર મસાલો નાખેલો છે, ટેસ્ટમાં વધારો કરે છે. તો આ પણ તમે અહીંયા આગળ લઈ શકો છો. હવે જે છે મગ પુલાવ, તો મગ પુલાવની ડીશ મિત્રો આ રીતની છે. આપણે આખી ડીશ બતાવીશું. તો અહીંયા આગળ તમે જોતા હોય તો આના દહીં, સેવ ને બધું નાખી આપવામાં આવ્યું છે. અને આગળ જે તમે રસાની જે વાત કરી તો આના અંદર તમે આ નાખી શકો છો. આ જે વટાણા છે, સોરી, આ વટાણા છે કે દાળ છે? દાળ છે. તો મિત્રો, આના અંદર તમે દાળ જે છે, દાળ નાખી તમે આનો ટેસ્ટ કરી શકો છો. તો આપણે આનો ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. મિત્રો, અહીંયા આગળ ઓલમોસ્ટ એટલું બધું છે કે બપોરે અહીંથી કદાચ ખાવાની જરૂર નહીં પડે, એટલો બધો નાસ્તો છે.
મિત્રો, મગ પુલાવ જોડે દાળ, એના અંદર ડુંગળી, ભયો ભયો થઈ જાય એકદમ, ટેસ્ટમાં એકદમ લાજવાબ. અચ્છા, આ મસાલા છાશમાં આના જોડે આવે એટલે એવું કહેવાય કે આ બધું જોઈને ભગવાન પણ એ ખાવા માટે ભૂલો પડી જાય એ રીતનો અત્યારનો માહોલ છે. ટેસ્ટના અંદર બધું ઇવન છે, એકદમ બેસ્ટ છે. તો એ આગળ હવે આપણે આપણા વિડીયોનો વિરામ આપીશું. ટેસ્ટના અંદર એવું કહેવાય એવરગ્રીન છે બધું. તમે આગળ એક વખત નાસ્તો કરવા માટે ખાસ તમે આવો.